हैं? मैं बात करूं कलेक्टर साहब से? हैं? आपको तकलीफ हो जाएगी फिर। मैं नई नौकरी है, मैं फिर कह रहा हूं, मैं फिर कह रहा हूं, आप भाई बहस मत करिए। आप किससे भी बहस कर रहे हैं आपको पता है?
રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને તેમના ધારાસભ્ય હાલ પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં જોવા મળી રહ્યા છે. કોઈ ધારાસભ્ય છે તે નોનવેજની લારીઓ બંધ કરાવતા નજરે પડે છે, તો કોઈ ધારાસભ્ય છે તે અધિકારીઓને ખખડાવતા નજરે પડે છે. ત્યારે વધુ એક ધારાસભ્યનો વીડિયો સામે આવ્યો છે, જેમાં તેણે એસડીએમને ખખડાવી નાખ્યો છે અને કહ્યું છે કે ભાઈ, તકલીફ પડી જશે, કેમ કે મારી જોડે વાત આવી રીતે ના કરતા, તમે જાણો છો હું કોણ છું અને કલેક્ટરથી તમારી વાત કરી લઈશ, તમે અત્યારે નવા નવા નોકરીએ લાગ્યા છો. આ શબ્દ છે રાજસ્થાનના શાહપુરા વિધાનસભાના ધારાસભ્ય લાલારામ બેરવાના, જેમનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ફરી એકવાર વાયરલ થઈ રહ્યો છે. હવે આપણે સમજીશું શું છે સમગ્ર મામલો અને ધારાસભ્યનો ગુસ્સો કેમ આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજસ્થાનમાં અવારનવાર ધારાસભ્યો પોતાના નિવેદનના કારણે તેમજ જાહેર જનતાના કામોને લઈને પણ ચર્ચામાં આવી રહ્યા છે. ક્યારેક કોઈ ધારાસભ્ય છે તે નોનવેજની લારી બંધ કરાવતો નજરે પડે છે, કોઈ ધારાસભ્ય છે તે પોલીસ અધિકારીઓ સાથે ઝઘડતો નજરે પડે છે, તો કોઈ ધારાસભ્ય છે તે એસડીએમને ખખડાવતો નજરે પડે છે. ત્યારે આવી જ પ્રકારની ઘટના છે તે રાજસ્થાનમાંથી ફરી એકવાર સામે આવી છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના શાહપુરા વિધાનસભાના ધારાસભ્ય લાલારામ બેરવાનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જ્યાં તે એક વિડીયોમાં એસડીએમને ક્લાસ લેતા નજરે પડ્યા છે. એક કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં સ્થાનિકો પણ હતા અને જે રાજકીય પાર્ટીના નેતાઓ તેમજ જે વિધાનસભા મત વિસ્તાર લાલારામ બેરવાનું છે ત્યાં હતા ને તે દરમિયાન એસડીએમ પણ તેમની બાજુમાં હતા. ત્યારે અતિક્રમણને લઈને વિવાદ સામે આવ્યો હતો અને આ વિવાદને લઈને લાલારામ બેરવાએ જે બાજુમાં બેઠેલા જે મહિલા એસડીએમ છે તેમને ખખડાવી નાખ્યા. તેમણે કહ્યું કે નવી નવી નોકરીએ લાગ્યા છો તમે, કલેક્ટરથી હું વાત કરી લઈશ, તમને તકલીફ થઈ જશે, તમને ખબર છે કોની જોડે તમે વાત કરી રહ્યા છો. પહેલા તો લાલારામ બેરવા શું કહી રહ્યા છે તેમનો આ વીડિયો જોઈ લો.
गट्टी के बारे में क्या बोलना आपको?
नहीं नहीं, अरुगुरु जनता की मांग है।
हैं? मैं बात करूं कलेक्टर साहब से? हैं? आपको तकलीफ हो जाएगी फिर। मैं नई नौकरी है, मैं फिर कह रहा हूं, मैं फिर कह रहा हूं, आप भाई बहस मत करिए। आप किससे भी बहस कर रहे हैं आपको पता है? आपसे जब अतिक्रमण किया गया था, जब आपसे पूछा गया था क्या नाइन्टी बी की रसीद कटी हुई है क्या?
फिर फिर क्या करोगे? हेलो,
नहीं, तहसील पे करना है, तहसील पे आपका
आप आपके इनके स्टेटमेंट नोट करो। हाँ बोलो, आप बोलो।
पूरा तालाब पे कब्जा है क्या ना? पूरा तालाब पे कब्जा नहीं है क्या? पूरा तालाब भी कब्जा है क्या मैडम? पानी की आग रोक दी, पानी की आग, पानी की आग भी रोक दी मैडम।
हम्म, चलो ठीक है, अभी मैं बात करूँ।
આ વિડીયોમાં આપ જેવી રીતે જોઈ શકો છો કે નેતા રાજ અધિકારીઓ પર હાવી થતો દેખાઈ રહ્યો છે. કેટલાક લોકો તો સોશિયલ મીડિયા પર એવું કહી રહ્યા છે કે સત્તા આવતાની સાથે હવે ધારાસભ્યો તેમજ નેતાઓમાં એક ઘમંડ છે તે દેખાઈ રહ્યું છે અને આવી રીતે તેઓ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પર પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. અલગ અલગ પ્રતિક્રિયા સોશિયલ મીડિયા પર આવી રહી છે, પરંતુ જે આ વિડીયો છે તે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે અને સ્થાનિકો પણ એસડીએમની કલાસ લઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે કોઈ આના કરતાં વધારે અતિક્રમણ, કાલે ઉઠીને અમે ગામમાં અતિક્રમણ કરી લઈશું. તો હવે આ શું સમગ્ર મામલો હતો, પરંતુ જેવી રીતે એસડીએમને આ સમગ્ર રોષનો ભોગ બનવો પડ્યો અને ખરી ખોટી ધારાસભ્યની સાંભળવી પડી, તેમના માટે પણ આ અપમાનિત કરે તે પ્રકારની ક્ષણ હતી. હવે જોવાનું એ રહ્યું કે આ પ્રકારે નિવેદન જ્યારે રાજસ્થાનના ધારાસભ્યો એક બાદ એક આપી રહ્યા છે અને અધિકારીઓને ખખડાવી રહ્યા છે, તો રાજસ્થાનમાં અધિકારી રાજનો અંત આવશે કે પછી નેતા આવી જ રીતે નિવેદન આપતા રહેશે, તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.